Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું કાચા કેળાનું શાક. એકદમ ઝડપથી બની જાય એવી રીતે આપણે બનાવશું. તો અહીંયા કાચા કેળા લીધા છે, અહીંયા લીલા ધાણા સુધારી લીધા છે, સ્વાદ મુજબ મીઠું અને અહીંયા આપણે એક ગાંઠિયો લસણ લઈ અને ફોલી અને લસણવાળી ચટણી તૈયાર કરી લીધી છે, એટલે કે ખાંડી લીધું છે. એક ચમચી લાલ મરચું પાવડર અને અડધીથી પોણી ચમચી જેટલું જીરું નાખી અને મેં ખાંડી લીધું છે. અને જે મસાલાની જરૂર પડશે એ મસાલામાંથી ઉપયોગ કરશું. અને વઘાર માટે તેલ. તો પહેલાં આપણે કેળાને બાફી લેવાના છે. તો ઉપર ડીટિયાનો ભાગ જે હોય એ કાઢી લેશું અને બે ભાગ કરી અને આપણે બાફવા મૂકી દઈશું. એકથી બે સીટી આપણે કરી લેવાની છે. અહીંયા આપણે હવે કુકર બંધ કરી અને બાફવા મૂકી દીધા છે. હવે એકથી બે સીટી કરી લેશું. અહીંયા આપણે કુકરમાં બે સીટી થઈ ગઈ છે. હવે આપણે જોઈ લેશું. તો સરસ એવા આપણા કેળા બફાઈ ગયા છે. તો પાણી કાઢીને થોડા ઠંડા થવા દઈશું, પછી આપણી છાલ ઉખાડી લેશું એની. સાઈડ ઉપર આપણા કેળા ઠંડા થાય છે ત્યાં મસાલાની તૈયારી કરી લઈએ. અડધી ચમચી જેટલું અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું, પછી આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરશું. એમાં આપણે પાણી ઉમેરી અને મસાલો તૈયાર કરી લઈશું. એટલે એકદમ આપણે જ્યારે આ મસાલાનો વઘાર કરીએ એટલે આપણો મસાલો બળી ન જાય એટલા માટે આપણે પાણી ઉમેરીને ચટણી તૈયાર કરી લઈએ સરસ. આને સરસ કાલવી લેવાનું. અને સાઈડ ઉપર આપણે રાખી અને આપણે જે કેળા બાફેલા એની છાલને ઉતારી લેશું. આવી રીતે આપણે બધા કેળાની છાલને ઉતારી લેશું. ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ રાખી દીધી છે. અહીંયા આપણે નાના દોઢ ચમચા જે એક આખો ને એક અડધા ચમચા જેટલું તેલ ઉમેર્યું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું.
તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરી અને આપણે જે મસાલાની પેસ્ટ તૈયાર કરેલી એ અહીંયા આપણે ઉમેરી દઈશું. એકદમ સરળતાથી આ શાક બની જાય છે આપણું. જે લસણ ન ખાતા હોય તો અહીંયા લસણવાળી પેસ્ટ નહીં બનાવવાની, અહીંયા એની જગ્યાએ લાલ મરચું પાવડર, જેવી રીતે આપણે પાણીની અંદર પેસ્ટ તૈયાર કરી એવી રીતે લાલ મરચું પાવડર, ધાણા જીરું, હળદર અને મીઠું નાખીને આવી રીતે આપણે સાતડી અને કેળાને બાફીને શાક પણ બનાવી શકીએ છીએ. પણ મારા ઘરમાં લસણ ખાય છે એટલે મેં અહીંયા લસણ ઉમેરેલું છે. જે લસણ ન ખાતા હોય આવી રીતે પણ બનાવી શકે છે. જે પાણી ઉમેરેલું એ બળી જાય ત્યાં સુધી આપણે મસાલાને સાતળવાનો છે. થોડા લીલા ધાણા આપણે સાતળવામાં ઉમેરશું એટલે એનો સ્વાદ બહુ મસ્ત એવો સ્વાદ આવે છે. એ બળી ગયું છે તો કેળા ઉમેરી દેશું એટલે આપણા કેળામાં મસાલો વ્યવસ્થિત ચડી જાય બધો. તો મસાલા સાથે કેળાને સાતળી લેશું. તમારે સૂકું શાક બનાવવું હોય તો અહીંયા આપણું આ સૂકું શાક તૈયાર થઈ ગયું છે. આપણે થોડું રસરસતું શાક બનાવવાના છીએ, એટલે કે રસાવાળું શાક બનાવવાના છીએ. તો અહીંયા આપણે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. અહીંયા કેળા ઉપર મસાલો મસ્ત એવો ચડી ગયો છે, તો અહીંયા આપણે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરશું, કારણ કે આપણે રસાવાળું શાક બનાવીએ છીએ. તો જે પાણી ઉમેરેલું એ સરસ ઉકળી જાય ત્યાં સુધી આપણે આને ઉકળવા દેવાનું છે. તો અહીંયા આપણું રસાવાળું કેળાનું શાક તૈયાર થઈ ગયું છે. એકદમ સરસ જે પાણી ઉમેરેલું એ ઉકળી ગયું છે. તો હવે આ શાકને આપણે સર્વિંગ બાઉલની અંદર સર્વ કરી લેશું. એકદમ ઝડપથી આપણું આ કાચા કેળાનું શાક તૈયાર થઈ જાય છે. અહીંયા આપણે એક એક કેળાના બે બટકા રાખેલા છે. તમારે નાના નાના કરવા હોય ટુકડા તો આવા પીસ પણ તમે કરી શકો છો. તૈયાર છે આપણું કાચા કેળાનું શાક. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. તો જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.